આઈ રે દિવાળી ભાઈ, આઈ રે.
જોરદાર, કેવી મોટી દુકાન હે.
હા,
હા ભાઈ, મજામાં?
હવે મજામાં. શું લેવું બોલો?
બધું લેવાનું, ઘણું બધું લેવું હ.
હા,
ઓહો,
ઉભા રહેજો, પેલો તો હાપુલી આપજો.
આપો લ્યો.
હા,
ચલો આ બાજુ તો જા ભાઈ. હા,
જગ્યા લે રો બહુ જાડુ હો ને.
મસ્ત સારી લઈ લ્યો.
એ ભાઈ, એ ભાઈ નો બતાય.
મોટું નહીં, નેનું પેકેટ. આ તો મોટું આલી દીધું.
આ તો એમ કરો, આ રહ્યું, હું લઈ લઉં.
હા હા હા
લાવ જબ
હું કહું પાંચસો પંચાવન હે
હા, એટલે પાંચસો પંચાવન લાય.
અને એક હજાર પંચાવન તો એ લેવાના હ.
પૈસા હે ને?
અરે એ ભાઈ, ચમ આવું બોલે?
પૈસા તો
વેપાર કરવાનો નહીં કહું?
એટલે એક હજાર પંચાવન હજી ટેટો નીકળ્યો નહીં, તારે લઈ લેવો હતો પછી તાણે
લેવો અમારે, ચમ અમે લાગતા નહીં પૈસા વાળા? આમ કપડા ઉપરથી તો બોલો.
તાર દોઢસો રૂપિયાની ટી શર્ટ પહેરો એટલે પૈસા વાળા ના લાગો.
એટલે દોઢસો રૂપિયા કે હા દીના.
દોઢસો ની નહીં, દોઢ લાખ ની હે.
ચાલો પેકેટ
કેટલા વાળા? આ કેટલાનું પેકેટ હે?
સાડી છસો નું, સાડી છસો.
કેટલા? કઈ જગ્યાએથી લીધું ને મીકી દેજો ફટે નીકળ.
હવે તો પછી મેં કીધે હું કહું એ.
લાય, એ હું લઈ લઉં.
અલ્યા, આ ભાઈ બધું લે. એમ કરો, પેલો ત્રણ જાતનો ધડાકો આલો.
હા હા, ત્રણ જાતનો
હમ ફૂટન ત્રણ વખત થાય, તમને ખબર નહીં હોય.
પાછળથી ત્રણ વખત ફૂટના ભાવ હું ના
કિંમત પૂછજે, કિંમત.
લઈ લ્યો. આ જોરદાર હો.
પંદરસો રૂપિયા, પંદરસો.
હા, પાછું મૂકો ને, દડા વાળું આપો. કોઠી બોમ્બ, કોઠી બોમ્બ.
હા,
સિત્તેર રૂપિયા નહીં આલો?
પછી શાક લેવા નહીં આવે, પેડા લેવા સિત્તેર માં નહીં આલો.
લાવ, હું લઈ લઉં.
આ લેવું હે?
એટલે આ જબ્બર ઉઠાવે હે ભાઈ. જબલું ને એનું પર હે ભાઈ, મોટું લે.
હા, અરે લે બીજું ચપલું
અરે રાજુભાઈ, હું કહેતો હતો,
ના ના, એ તો વાંધો નહીં.
વાંધો નહીં.
મોટા ભાઈ, મારે આપણી બંદૂક લેવી છે. પેલી.
ભાવ તો આટલા બધા રાખ્યા હે ટેટોના યાર.
ભાવ કોઈ મીએ નહીં રાખે આ વખત, છ વધારો એટલો.
હું વાત કરો, તમે વધારે તો નહીં દીધા ને ઘરના?
ઓવા, તો કોઈ ઘેર નહીં બનાવતો હું ફટાકડા તે વધારી દીધા. વાત કરો અહીંયા.
હું કઉ છું, અ, તમે લ્યો બરોબર ને, હું ચા પીને આવું.
હા
જાક તારે જો જોવો, મારું લેવા દેવા.
હા, મારે તો હું ચા પીયો કે ના પીયો.
હું કહું લાય ભાઈ, ઉતરી બોમ લાય.
હા, ઉતરી આ લ્યો ઉતરી.
ઓહો, આ જો છે ને કેટલા?
જોરદાર હે ભાઈ, આ ફૂટે ના ત્રીજા ગોમે સંભળાય.
હા, હું વાત કરે?
અરે જબરજસ્ત આઈટમ.
હા,
પેલી દિવાળી મી ફોડ્યો તો
લઈ જ લઉં, લઈ જ લઉં.
હા, તને
લઈ લે.
ગોરા કિંમત.
બધી ખબર હે?
અરે માસ્ટર,
તું બે ચાલે, હું ઘેર જતો રહું. તું
ના ના ભાઈ યાર, અરે આ ભાઈ ખોટું બહુ
આવું કરશે નહીં મજા આવે.
ત્રણ ગોમ ને ચાર ગોમ મેલા બાર સંભળાય, ખાલી ત્રણ ગોમ સંભળાય.
લગાવે,
આવું તો હું નહીં કહેતો.
ખોટું લાગે ભાઈ. જોજે પેલું તોરી નાખે.
હા હા, સાડી છસો,
હું કહું કિંમત કયો?
કેટલી
સાડી છસો નું પેકેટ.
પિસ્તાલીસ માલું હો.
તું ભાઈ રવા દે ને લે, તું ફટાકડા લેવા આવ્યો કે શાકભાજી લેવા આવ્યો?
એમ કરજે, કપડો લઈને ઘેર જતા રહીએ.
ટીકડીઓ ટીકડીઓ ચલા.
ઓવર ટીકડીઓ. હ, પણ એ તને નહીં પોવાય, મને નહીં લાગતું.
અરે ભાઈ, લેવાની એકલા યાર, ચમ આવું?
તો આ ભાવ
અમારે લેવાના ટેટા.
ભાઈ તું રવા દે, તું બીજા જઈને લઈ લે, એનો વાંધો નહીં. પણ પેલો ભાઈ જે લઈને ગયો ને એના પૈસા આલ દે અને તું તાર જવાન કર, તારો કોમ નહીં. એ ભાઈ હતો સાહસવીર, તો બધું લઈ લ્યો.
કયો ભાઈ?
આ વચ્ચે લેતો તો પેલો જોમ્બો
અરે ભાઈ જોંબાવાડી ભાઈ, તમે ઓળખતા નહીં, ચોથી આવી ચોથી નહીં.
તમારા અંગાત નતો આવ્યો?
અમારા અંગાત નહીં આવે યાર.
અલે હંગાત હંગાત તો આયા હો ત્રણ જણા.
એટલે અમારા અંગાત તો આખું ગોમ આવે, આખા ગોમ ના લીધો હો.
તો પણ મને શું ખબર તમારા હંગાત નહીં આવ્યો યાર.
એ બધું ના, અમે તો અમે ભાઈને જોયો છે પહેલી વખત.
એ ભાઈ તમારો વિષય અમારો વિષય નહીં.
કાળા જોમ્બા જેવો
ઓહો જોંબા જેવો
તમારા અંગાત નતો
અમારા અંગાત નતો યાર. તમે હું અશોકપુરી ના લીધો જેને તેને
તો જેન તે માગ માગ કરતો હતો ને,
એ તો લઈ લેતો તો મને ખબર.
તે તમે ઠેલી પર વખત વિચાર ના કરો કે આ કુનસંગ અમારા અંગાત નહીં આવે યાર.
તો આવી રીતે અંગાત કોક આવતો હોર રાખો કે યાર. હું અમાર હોર રાખવાની છે.
એટલે અમારે ઓર રાખવાની, અમારા અંગાત તો વીસ જણ આવશે એટલે વીસ જણ ના લીધો હો.
તો હંગાત આવ્યો તો અમે તો હાલે જ કે તારે
એ બધું તમારે ના જો લો, અમારે આલી દો હમણાં લાવો લઈને જતા રે લાવો.
એ એમ એમ ન માલ દે એના પૈસા આલવાન કરતું
તો હું હેરો તો લઈ ગયો ઈમડી કને જોડી લો પૈસા
ના
તારા જોડી.
કને જોડી? હું તો એક રૂપિયો ના આલું. ઓય અમન આજ હું અગુ પર આવે, અમે તો ટીકડીઓ લેવા નીકળ્યા છીએ.
લે હેડ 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 હેડ, આ તો બધા થઈ ગયું.
એટલે તો હારા સાત હજાર ના ટેટા લઈ ગયો મા ભાઈ,
અને ભાવ આટલા બધા ના રાખશો યાર.
પણ
વ્યાજબી સસોનું હોય ને તો ત્રીસ રૂપિયા માલવાનું રાખો તો ફટફટ બધું એક હજાર ન કરો. આમ બે હેરો આખો દારો.
એટલે મારશે હમણાં
અને મારા ઘર તો હેરો જોઈને વેપાર કરો નકર ઉઠકે જો.
રાજુ. એટલે હેડ વધારે થઈ ગયું.
હ.
સાત હજાર ની ચોટી તારા બાપ નું તો કોઈ જાય હશે.